Bharuch લોકસભાના સાંસદ mansukh vasava ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. ફરી રોડમાં વ્યવસ્થિત મટીરિયલ ઉપયોગ કરવામાં ના આવતા સાંસદનો પારો છટક્યો છે અને તેમણે જે તે જવાબદાર અધિકારીઓ છે તેમને ફોન પર તતડાવી દીધો છે ને કેમ વ્યવસ્થિત કાર્યવાહી કરવામાં નથી આવતી તે બાબતે ફોન પર ઉધડો લેતા શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોતાના બેબાક અંદાજ માટે જાણીતા સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં આવતા હોય છે. અવારનવાર તેમના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે. થોડાક દિવસ પહેલા bharuch મોવી ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એ રોડનું કામ ચાલી રહ્યું હતું, તેમાં ગુણવત્તાયુક્ત કામગીરી હોવાથી સાંસદ પોતે ગાડીમાંથી ઉતર્યા હતા અને કોન્ટ્રાક્ટરનો બરોબરનો ઉધડો લીધો હતો ને લોકોને રોડ બનાવવાના બહાને મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે તેવા કેટલાક સણસણતા સવાલો કર્યા હતા. ત્યારબાદ આજે ભરૂચના હિંગોરિયાથી હીરાપુરને જોડતો જે માર્ગ છે ત્યાં રોડના રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું અને આમાં સાંસદ mansukh vasava ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેમણે ફરી આ રોડની કામગીરીમાં જે ભ્રષ્ટાચાર જોયો હશે, જે હલકી ગુણવત્તાની કામગીરી જોઈ, તેના કારણે તેઓ ખૂબ નારાજ થયા. તેમણે તાત્કાલિક ધોરણે આ જવાબદાર જે અધિકારીઓ છે જેમણે રોડ બનાવવા માટેની જવાબદારી લીધી છે તેમને ફોન પર તતડાવવાની શરૂઆત કરી હતી. સાંસદ mansukh vasavaનો એક વીડિયો સામે આવ્યો છે. પહેલાં તો આ વીડિયો જોઈ લો કેવી રીતે ફોન પર તેઓ અધિકારીને તતડાવી રહ્યા છે.
વર્ષી, હા, અચ્છા અચ્છા, હા. હવે આમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી, કે ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે. આ બીજી બીજી લેયરમાં એ કોણે કર્યું છે, કોણે એવું જે હશે તે, પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડાવાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જો, તમારે તમારે તો જવાબદારી છે ને, કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો આ તો બીજો આ બીજો લેયર છે. અમે જે અહીંયા ઊભા છે ને હિંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે.
હા હા ના, પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે. બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડાવાળો રસ્તો શું થયું હતું? તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ. હા, ના ના, તમે તમે એ સોલ ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
આની પર ગાડીઓ નહીં ચલતી સાહેબ, નહીં ચલતી આની પર.
હા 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 હા
કોઈ ગાડી
હા, આ બાજુ ગાડીઓ આગળ.
તમે તમે એવું ને તમે વિઝિટ લો એક બે દિવસમાં આની. હા, હલો.
કાલે સો કાલેથી સોમવાર જ છે ને, કાલેથી ચાલુ જ છે.
હા. આ વરસાદ.
આપે સાંભળ્યા હતા સાંસદ mansukh vasava, જે પોતાના આક્રમક અંદાજના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે ને તેમણે ફોન પર જ અધિકારીઓને તતડાવી નાખ્યો છે ને આ મામલે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે ને જો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવશે તો આગામી સમયમાં એ અધિકારીઓ સામે પણ હવે સાંસદ mansukh vasavaએ લાલ આંખ કરવાની વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.